નમસ્કાર દર્શક મિત્રો ગુજરાત ગુજરાતની સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે અમદાવાદ શહેર એરપોર્ટ ખાતે ગુનો નોંધાયો હતો જેને જેની તપાસ અમદાવાદ શહેર એસઓજી ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી હતી અને અમદાવાદ શહેર એસઓજી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે જિગ્નેશ પટેલ નામના વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે અને જિજ્ઞેશ પટેલ જે કલોમો રહેવાસી છે અને તે મુસ્લિમ વસીમ ખલીલ નામ ધારણ કરી અને અમેરિકાથી રિટર્ન થયો હતો ત્યારે અમેરિકાથી જે ડિપોર્ટ કરવામાં આવ્યો હતો તેના પછી અમદાવાદ શહેર એસોસિએ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેની ધરપકડ કરવામાં આવી છે અને ધરપકડ કર્યા બાદ તેની વધુ તપાસ કરવામાં આવી રહી છે આના અંદર કોની કોની સંડોવણી છે તેને પાસપોર્ટ ક્યાંથી બનાવ્યું છે અને કોની છે તે તપાસનો હાલ ધમધમાટ ચલાવી વધુ તપાસ હાથ ધરી છે ન્યૂઝ ગુજરાતની સમાચાર આશુક એરપોર્ટ પોલીસ સ્ટેશન ખાતે ચોર્યાસી ઓબ્લિક બે હજાર પચીસનો એક ગુનો રજીસ્ટર થઈ અને રાત્રે એસઓજી ખાતે તપાસમાં મળેલ છે આ ગુનાની હકીકત મુજબ હાલના આરોપી જીગ્નેશભાઈ સન ઓફ જગદીશભાઈ જયરામભાઈ પટેલ જેઓ કલોલ ખાતે રહે છે ગઈ ત્રણ બે બે હજાર પચીસના રોજ તેઓ વસીમ ખલીલ ના નામના પાસપોર્ટ ધારક ના ઓળખ આપી અને એમના પાસપોર્ટ આધારે એ લોકો એ કેનેડા અને કેનેડા થી પછી અમેરિકા ખાતે પહોંચેલ અને જેવો અમેરિકા પહોંચેલ તા તેમની આર્મી પોલીસ એમને પકડી અને ફરી એમને અમદાવાદ ખાતે રિપોર્ટ કરેલ છે હાલ છે આલા આરોપીની અમે કાયદેસરની ધરપકડ કરી અને આજે એમના રિમાન્ડ મેળવવાના છે અને રિમાન્ડ રિમાન્ડ આરોપી એ પાસપોર્ટ એમને કોણે અપાયો છે આ એમને કોની પેલાથી પાસપોર્ટ કઢાવડાયો છે મદદથી એ પણ આજે અમે તપાસનો વિષય છે અને એમના રિમાન્ડ મેળવી એના સંપૂર્ણ તપાસ અમે કરીશું અમારે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અમારું

વોટર બોટલ કામ કરતા હતા અને મેન્યુફેક્ચરિંગ હાલની તપાસમાં અમને કોઈ કોઈ ઇતિહાસમાં જણાય આવેલ નથી હાલ અમને હજુ એમની પૂછપરછ વિશેષ પૂછપરછ ડિટેલમાં બાકી છે અમારે અમે એ દિશામાં પણ તપાસ આગળ વધારીશું કે ભાઈ આમના સિવાય કોઈ અન્ય પુરુષો અન્ય યુવકો કે કોઈ એમના કોઈ ફેમિલી મેમ્બર્સ કે કોઈ એમના પરિચિતો કોઈ ગયા છે કેમ આ બધું જ અમે એના ઇન્ટ્રોગેશન દરમિયાન અમે આ બધી પૂછપરછ કરીશું એજન્ટ ઇન્દરનામનો કોઈ એજન્ટ હતો એ એજન્ટ ક્યાંનો છે ક્યાં એની ઓફિસ કે કચેરી કે ગુજરાત હાલના આરોપી જે બતાવે છે ઇંદર એ માત્ર એમનું ખાલી નામ જ કહે છે ઇંદર અને એ સિવાય બીજી કોઈ વિગત નથી આપતા એટલા માટે જ અમે એમના આરોપીના રિમાન્ડ મેળવીશું અને એમના સાચા નામ અને એમના સરનામા એમની ઓફિસ આ બધી જ વિગતો અમે એમને ઇન્ટ્રોગેટ કરીશું ના હાલ આપણને કોઈ હકીકત એવી સાચી મળતી નથી એમનું ઇન્ટ્રોગેશન એમના પરિવારના પૂછપરછ કરવા બાદ અમને જાણવા મળશે એમને કેટલા રૂપિયામાં અથવા તો કેવી રીતે એમને ત્યાં નક્કી કર્યું છે